Soch News, एक नई सोच के साथ।
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય નિયામક, આયુષ કચેરીના માર્ગદર્શન હેઠળ gandhinagar જિલ્લાના Kalol તાલુકા ખાતે આગામી દસ ડિસેમ્બરના રોજ આયુષ મેળાનું આયોજન Kalolના કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે કરવામાં આવેલ છે, જેમાં Kalol શહેર અને તાલુકાના ગામડાઓના તમામ લોકો આ આયુષ મેળામાં ભાગ લે તેવા હેતુ સાથે gandhinagરના જિલ્લા આયુર્વેદ અધિકારી ડૉક્ટર ભાવનાબેન પટેલનો સંદેશ.
નમસ્તે. શું આપ આયુષ વિશે જાણો છો? આયુષ એટલે આયુર્વેદ, યોગ, યુનાની, સિદ્ધા અને હોમિયોપેથી ચિકિત્સા પદ્ધતિનો સમૂહ. આપણા પરમ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ આયુષ તંત્ર પર ખૂબ જ વિશ્વાસ રાખે છે, આયુષ ચિકિત્સા પદ્ધતિ પર ખૂબ જ ભાર મૂકે છે. આથી એમણે આયુષ મંત્રાલય અલગ બનાવ્યું છે. આયુષ થકી લોકો સ્વસ્થ રહે અને એનો મહત્તમ પ્રચાર પ્રસાર થાય અને એ વધુ લોકભોગ્ય બને એ માટે રાજ્યના આયુષ તંત્ર દ્વારા જિલ્લા આયુષ તંત્ર gandhinagar વતી Kalol ખાતે Kalolના કપિલેશ્વર મહાદેવના પ્રાંગણમાં દસ ડિસેમ્બરના રોજ, એટલે કે આ મંગળવારે સવારે નવથી સાંજના છ સુધી એક આયુષ મેળાનું આયોજન કર્યું છે. આ આયુષ મેળામાં તમને આયુષના ખાસ આકર્ષણો વિશે જાણવા મળશે, આયુષની વિશિષ્ટતાઓ વિશે જાણવા મળશે અને આ આયુષ મેળાની મુલાકાત લેવાથી તમને તમારું પ્રકૃતિ પરીક્ષણ કરી આપવામાં આવશે. એ પ્રકૃતિ પરીક્ષણ એટલે કે જેને આપણે ઓગણત્રીસ તારીખે ધનતેરસના દિવસે આપણા પરમ આદરણીય વડાપ્રધાનશ્રીએ રાષ્ટ્રીય આયુર્વેદ દિવસના દિવસે એને ખુલ્લું મૂકેલું છે. ખુદ વડાપ્રધાન શ્રી, રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ શ્રી જેવા મહાનુભાવોએ પણ પ્રકૃતિ પરીક્ષણ કરાવીને પોતાને સ્વસ્થ રહેવા માટેની વિશે જાણકારી મેળવી લીધી છે. તો આપ પણ આયુષ મેળામાં આવો, અમારા આયુષના ચિકિત્સકો દ્વારા પ્રકૃતિ પરીક્ષણ કરાવો અને એમાં સ્વસ્થ રહેવા માટેની જાણકારી મેળવો. એ સિવાય તમામ રોગો માટે આયુષની ચિકિત્સા પદ્ધતિની સારવાર ત્યાં ઉપલબ્ધ છે. નિદાન અને સારવાર કરી આપવામાં આવનાર છે, જે વિનામૂલ્યે કરી આપવામાં આવનાર છે. તો આયુષ પદ્ધતિ વિશે જાણવા માટે આપ અચૂક આયુષ મેળામાં પધારીને એનો લાભ લો એ માટે હું જિલ્લા આયુર્વેદ અધિકારી ભવના પટેલ આપને હાર્દિક અનુરોધ કરું છું.